હેલો મિત્રો યાર, તો વેરી ગુડ મોર્નિંગ યાર. ઘણા બધા દિવસો પછી આપણે આજે મળવાનું થયું છે ને એ રીતે આવા બધા સીન સાથે તો આપણે આવી ગયા છીએ. આમ તો ઘણા દિવસોથી આપણે જુનાગઢ બાજુ હતા, આજે આપણે ફાઇનલી આ બધા સીન જોઈને તમને ખબર પડી છે છોકરો ક્યાં હલવાનો છે. તો આવી ગયા છે વોટર પાર્કમાં મેંદરડા પાસે wet n wild. અને આ ભાઈ છે આપણે પલકભાઈ. આજે આમ આમ નવા નવા મિત્રો છે ને એટલે થોડુંક આમ સેટ થતા વાર લાગે ને. તો બાકી આપણે આજે રવિવાર, રવિવાર નથી, હું બુધવાર છે ને, બુધવારના દિવસે ભાઈ ગોઠવું બધા પ્લાનિંગ કર્યું કે હાલો વોટર પાર્કમાં જઈને આવી, ઉનાળો હાલે છે, ઉનાળાના આવી જશે. ઓકે, આ બધું તમને મારા વ્લોગ ચેનલમાં અલગ જ સીન દેખાતા હશે. આમ હું અલગ જ માહોલમાં છો આજે.
આજે ગાડી ગીર મૂકીને આવીએ છીએ.
આમ તો આ ગાંડી ગીર જ કહેવાય, જુનાગઢ ને બધું સાસણ ને અહીંથી ચાલી જ રહ્યું છે.
ગીર જ કહેવાય.
તો બધા અહીંયા આવ્યા છે. મેં કીધું યાર વ્લોગ નું આપણું કેદું નું બંધ હતો, તો આજ ફાઇનલી એકાદો બનાવી નાખીએ ને આ તમે રિઝલ્ટ કેવું આવે છે એ કહેજો પાછા. ભાઈ એક પરમ મિત્ર, પરમ મિત્ર નો આઈફોન લીધો છે ભાઈ, આઈફોન વાળા છે અમને મળી જશે હમણાં, મળાવું તમને માલિકને.
હા, કોમેન્ટમાં જણાવજો. હા હા, આઈફોન નો આજે ઓળખ ઉતરે છે.
બાકી બાકી આ ફૂલ જલસા કરીએ છીએ. બપોરા બપોરા ક્યાં ના કરી લીધા હતા જુઓ તમે કેમ થયું લા. તડકો ભાઈ ગજબ નો છે હો, પણ આયા છે એને આ નખરા કર્યા છે આયા સવારના આવીને. હાલો જો કેમ પૂછ્યો ઠીક. હા ઉભા રહ્યો, ઉભા રહ્યો યાર તમે. આ મારો વ્લોગ માં આવવું હોય તમારે ઉભું રહેવું પડે, એટલે આ ફોન જાય નહીં ક્યાંક. એ મારે તો ધક્કો મારતો મને. હા જોઈ લ્યો. હા તો આ છે ભાઈ કિશનભાઈ અમારે. શું હાલે છે કિશનભાઈ, મજામાં?
ઈ અમારા માલિક છે.
રામ રામ કહી ગયો. રામ રામ.
રામ રામ.
હા એમ જો હા ભાઈ કિશનભાઈ ને બધા ખાઈ પીને અમે ભાઈ આવી ગયા છીએ.
અમારે દિવ્યાંગભાઈ ને હા, અમારે દોઢસો કિલો
આ અમારે દોઢસો કિલાનો એક જવાનડો છે, એને આ રાઈડમાં માન માન બેહાડ્યો, પરાણે પરાણે મનાવી મનાવી વિનાવી વિનંતી કરીને માન બેહાડ્યો.
બાકી માનતા જ નહોતા.
બાકી માનતા જ નહોતા કે આ જાડું નો હાલે. મેં કીધું ભાઈ કઈક કરો યાર, એ પાણી ઉડાડતા નહીં હો ભલા થઈ.
રામ રામ ડાયરા ને.
અરે ઉતારવો જ પડે ને ભલા માણા, તું તો યાર ઘરેણું છો વોટર પાર્ક.
રામ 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 રામ.
જો આમ તો ઘણી બધી રાઈડો છે ને આ આપણે છે ભાઈ યવન ભાઈ.
બસ હવે કાન ફાટે છે. આ છે ઈ માલિક છે.
એ એ યવનભાઈ ઉભા રહ્યો યાર, ઉભા રહ્યો સાહેબ, સાહેબ ઉભા રહ્યો સાહેબ, કેવા પડે ને ભાઈ હવે આપણે.
આ હેમંત સાહેબ ઉભા રહ્યો હેલો, મજા આવી અમારે.
સાહેબ ઉભા રહ્યો યાર.
કેમ
વેવ પુલ ને એ બધું પૂરું થઈ ગયું છે અને અત્યારમાં વાગી ગયો છે એક એક વાગ્યા આસપાસ ટાઈમ થયો હશે. તો અમારે જાડુ એ હાલ ને જાડુ રિઝલ્ટ કેવું આવે છે બાકી એ કોમેન્ટ કરી નાખો યાર. અત્યારે આમ જોવો તમે ખાલી રાઈડો જોવો અહીંથી ગજ ગજ હા વ્યૂ જોવો તમે ખાલી.
આ વ્યૂ દેખો. એ આયા કરે.
જો હા ભાઈ તને લે. ઓહો એ પાણી ઉડાડતો નહીં. તો આ બધી અમારે પાર્ટી છે ભાઈ. આ આપણે જાડિયો જાડિયો તો આવી ગયો. આ બાજુ ભાઈ રવિભાઈ ને જોવો તમે ગામીને. એટલે ભાઈ આ બાજુ તો જોવો યાર, જોઈ લ્યો તમે ખાલી.
હાલો
હાલો તમે બધા તમે બધા જવા દો. હાલો હું અહીંથી આવું છું, લેતો આવું તમને બધાને હારો હાર.
એ તું આગળ વયો જા.
હું આગળ જાઉં.
હા
એ ઉભા રે મને એ પલાળતા નહીં. લા એટલે આ કોણ છે?
ચપ્પલ કાંઈ નો થાય, જવા દ્યો.
પલાળું પલાળી જાવ એમ. એ મને ધક્કો મારો તો
એવો ધક્કો નહીં.
એ લા જાડુ પણ.
એ એ ધીમે હો, લોક વ્યવસ્થિત
અરે એમાં કઈ કેવું આપણે હિરેનભાઈ છે. આમ જોવો તમે ખાલી, આમ જોવો તમે નજરાણું પાણીમાં પડ્યું બધું જોઈ લો. હાલા કે કે હા કે કે હા હા ભાઈ કે કે છે અમારે. હા એટલે આ કોણ છે? હા એવનભાઈ, એવનભાઈ ને ઊંધા નાખી દઈએ પણ હું ભયો છે. જોઈ લો ગામી ને ભાઈ જમાવટ છે. હું
એ જોજે હો, આ પાણીમાં જાય.
હા ભાઈ હાલ એ મારતો જાટિયા મને.
આ છોકરાને લઈ લે.
હા આવી ગયો ભાઈ આ છોકરો તે. એ દાદા માન ને ભાગો ભાઈ મારે જવું છે.
અલા ભાગો ભાગો ભાગો, જવા દ્યો ભાઈ, અમારે કેમેરામેન.
હા જો
આ જવા દે. માપે માપે. ચલો વાજો વાજો જો વાજો.
એલા એમ કેમ કર્યું? વાહ વાહ. એલા જાડુ એમ કેમ જાય છે? એ ઉતારું તારો
પકડવા દે મને.
સાઈડમાં પણ
જોઈ લો તમે ખાલી, જો એટલે આ કોણ આવે? હા,
એકવાર બ્લોક કરીએ છીએ.
થોડીક વાર બ્લોક કરી નાખીએ છીએ. ત્યાં ઓલી સિક્યોરિટી, ત્યાં ઓલી સિક્યોરિટી આવી ગઈ છે. હવે આપણે જઈએ પાછા.
સિક્યોરિટી આવી ગયા છે, હવે આપણે ચાલુ.
પડી ગયો એટલે આ જો એમ કેમ ગયો એટલે જોઈ લ્યો. Subscribe કરી નાખજો તો એ રીતે.
Subscribe.
હા યાર,
Subscribe to our channel.
Influencer ને જાડો થઈ ગયો.
Like, share and subscribe.
હા એમ
Like, share and subscribe.
હે
આને લાઈક છે એટલે સબસ્ક્રાઇબ
કરી નાખો, એને કરી નાખો. હાલો હાલો થઈ ગયો. એ ડૂબી કેમ ગયો? એલા પાણી પી ગયો. એ ઓય મને ન દે મિત્રો યાર, ધક્કો મારતા લો. લઈ લો, અમને આપણે મિત્રો મળી જશે. એ બાપા, એ હું તો નહીં, રહ્યા દે રહ્યા દે. જાય.
આને આને લે, આ છોકરાને હાય હાય તો કર. ઓલો જો તને તેડીને પડે ચડાવી દીધો.
લો બાકી અહીંયા રાઈડો ને બધું છે, એટલે બહુ પગ તપે. ઊભા જો મને આમાં કંઈક સામે જુઓ તમે અહીંયા ખાલી અહીંયા રાઈડું છે. આમ આપણે સામે બધે જઈએ બાબુ. અહીંયા ફોન લઈને જવાય એમ નથી યાર, ફોન બોન પડી ગયો હોય તો ખોટો તૂટી જાય. એના કરતા આપણે જાતા જ નથી ફોન લઈને. જો બાકી અહીંયા જોઈ લો બાકી હા રી રાઈડ એક બીજી અહીંયા. આ બધા નાયા ધોઈને આવે. મારો અવાજ બદલી ગયો છે. આ હવારના પલળીએ છીએ, નાહી છે. અત્યારે બહુ અઘરો અવાજ થઈ ગયો છે. કે જો અહીંથી પાણી જાય વાતો વાટીને બધું આવે, મજા આવે આમાં. વાહ ભાઈ વાહ, બધી રાઈડો આપણે કરીએ. હાલો હું પાછો જવા દઉં. વિડીયોમાં રહેશું તો યાર નવા હે નહીં, ફોન લઈ જવાય એમ નથી, મૂકી આવીએ પાછો આપણે. જો
આ લાલા ફોન લાગ્યો, ફોટો પાડો.
જોઈ લો વાંચો ને ભાઈ બધા. હાલ પડી ગયો તારો ફોટો, હાલ હાલે રાખો. હવે હવે ભાઈ આ બાળકોના ઓલામાં જવાનો વિચાર કર્યો છે. તો આયા એટલે આ બધા આયા ક્યાં કર્યા? આયા જવું? ઓહો, હાલો હાલો હાલો, એટલે હાલ આમાં મારું લેજો.
આમાં ક્યાં આવું હતું? વાહ, મને એમ કહું નાના બે
પાણી પડી ગયું.
એટલે તો અહીંયા ઘડીક છાંયે બે. બે ત્રણ વાર પડ્યો ગામી. ફોટો પાડે, આ વિડીયો ચાલુ ભલે રહ્યો તારો રાખવો હોય તો. આ ફોટો પાડતા હાલે.
હાલો ઉભા રહ્યો, ઉભા રહ્યો. તો મિત્રો યાર આમના મારા ચાર થઈ ગયા, અમે બહુ આટા માર્યા, બહુ બધે રાઈડો કરી. પાછા અમે આ ટ્યુબ, અમે ટ્યુબમાં આવી તો ફોન હાથમાં આવે છે. આ કોણ? એ તો ખોવાઈ ગયા. ઊંધી છે એવું કઈ ન હોય આમાં, એ બધું હરખું જ હોય. આવી જાવ પાછો તું. હું તો પબ્લિક બસ આમના ધક્કો મારતો ને તો પાછો મને પસાડતો નહીં આ વખતે. આ ફોન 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 છે આ વખતે. હાલ આવવા દે માર, હાલ જાડુ આવવા દે, હવે આવવા દે ભાઈ, ઝડપ કર આમ. હા ભાઈ જોઈ લો દાદા, ધક્કો તો માર યાર, ધક્કો મારવાનો છે એમાં હું. હા લે હાલ, હાલ ઉપાડી લે. હેલા પણ હેલા પણ હેલા પણ, વાહ જાડુ વાહ.
વાહ તમારી મોજ.
હા મોજ. હા હવે જાવું નતા આપણે એટલે ક્યાં કાઢે તો એ જવું.
વેવ પુલ દેખાડ દે હમણાં. કેમ થયો? એ અવાજ કોનો હતો? અરે કરી અરે જાડુ મને તો લેતો જાય. હા એવા ના કરતો પાછો. આમ જો. હા મોજ. ગરમ લાગે છે, ગરમ ગરમ લાગે, ગરમ. હા લાલ પાછો લે.
બસ હવે આવો.
આઠ મિનિટ કરવાની છે. ગામી ક્યાં ગામી? ગામી ખબર છે. આ ફોટો લાવો તો. આ મને આપો, આ મને આપો. ફોન મૂકવા જાવો છે, ફોન મૂકવા જાવો છે. આ ત્રણસો આઠ જો અંદર છે ને, આઠ આઠ અંદર છે ને એમ તો પાછળ જો.
મિત્રો યાર, તો આમ નામ પછી વાગી ગયા છે અને આખો દી નાય ધોઈને તમને હું વાત જ કરું, વિડીયો તમે પૂરો જોયો જ હશે. મિત્રો ફાઇનલી પછી આપણે પાછા જુનાગઢ બાજુ નીકળી ગયા છીએ. ભાઈ જાડુભાઈ ને બધા ગોઠવાઈ ગયા છે ખેત કે આમ જો કેવી સમય
કેવી અવસ્થા છે વાતો
રાહ જોઈને દબાઈ ગયા છે. કઈ વાંધો નહીં, હવે ભૂકી જાય ડ્રાઈવર સાહેબ ને એને ડ્રાઇવિંગ ઉપર ફોકસ કરવા દઈએ આપણે. ભાઈ પલકભાઈ આયા છે, ગીત હાલે છે ભાઈ, શું હાલે છે
કોણ છે?
વિડીયોમાં બોલું ભાઈ. હાલો હમણાં ભોગી જાય, જય ભોળિયા ના કરો ચાલો. મિત્રો યાર, તો આપણે જુનાગઢ જવા તો નીકળી ગયા હતા, વચ્ચે આપણે ગાંઠીલા ગામ આવ્યું. જો કે મારું તો આ બધું અજાણ્યું જ છે. ત્યાં એક ઉમિયા માતાનું મંદિર છે, તો ત્યાં દર્શન બર્શન કર્યા. આપણે યવરના ઘરે જવાનું છે હજી, ત્યાંથી આપણે નીકળશું જુનાગઢ બાજુ. તો જોવો તમે મંદિરને, મસ્ત દ્રશ્યો છે બાકી અહીંના.
પડખે ડ્રેગન ફ્રૂટ હે, વાહ ભાઈ વાહ. પડખે મહાદેવનું મંદિર ને ભાઈ કોઈ છે જુનાગઢ જિલ્લાનું જોવા વાળો? કા કોમેન્ટ કરી નાખજો. તારો કયો જિલ્લો છે ભાઈ?
કોડીનાર, ગીર સોમનાથ.
કોડીનાર. કેટલા કેટલા જિલ્લાના અહીંયા ભેગા થયા છે ભાઈ?
આ જિલ્લાના છે.
સાત. વાહ યાર, જોરદાર.
જામો પડી ગયો હો પણ.
હાલો નીકળીએ હમણાં. બહુ રેખડા નાયા બહુ નીંદર, એ નીંદર તો હું આખું બળે છે જોરદાર એવી. જોવો તમે, વાહ બાળ ને એવું તો બધું રેડી જ હોય.